દરબાર જાત છોડીના માતા બીજી પર સમાજની માતા છે, કોક બઈમાંથી માતા બનેલી છે ભાઈ.
હા મારી.
હાચું હાચું વળી.
આ માતા મારા મળ્યા ને એ પ્રમાણે માતા એમ કહું છું, કોક બઈમાંથી માતા બની છે લ્યા.
હમ. હમ.
આ સધી માતા એકલેનથી આ બઈ કોક દાડા હશી લ્યા, પેટે પરજા હશે ના બઈ કોકી તમારા સમાજનો એક માણસ ભેળો હશે
હા મા.
હમ.
હમ.
અને એના એના સમાજનો એક માણસ ભેળો રહી આ બઈને મારી નાખી છે લ્યા.
હા.
હા.
હા તો તમારે.
આ એ ભૂમકા છે ને જમી છે ને તો દાટી દીધી છે લ્યા ભાઈ.
હા.
હમ.
આ ભાઈ ઝોપા ટોડા કરે છે લ્યા.
હા મારી.
હા.
આ તમારા ખેતર છે ને, તમારી જે ઘરકી
હા.
હમ.
આ જે તમારા હક લાગે છે ને
ઓવે.
ઓય.
તે બઈને દાટી દીધી છે. એના પેટે પરજા હશે અને આ બઈને કોકી કાપી નાખી છે લ્યા.
હા.
હા મારી.
હા, વાત સાચી.
મારી નાખીને એ જમીન ભૂમકામ ઘાલી દીધી છે.
હા.
આ બઈ સધી માતા બની છે, માતા કુલ્યા
હા મારી.
હા, વાત સાચી.
અને એના ભલે બાર શિકોતર માતા થઈ લ્યા.
હા મારી.
હા.
પણ તમારી દરબાર જાત છોડી બીજી સમાજની માતા લે માતા
હા, એ વાત સાચી.
હા હા હા.
શું કહું? પણ એમાં તમારો દરબારનો છોકરો એક ભેળો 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 ભાઈ, ભલે ડોહો હોય કે ગમે હોય, પણ એક ભેળો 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 તરી આ માતા કર્મે લખાણી છે લ્યા.
હા. હા.
હા મારી.
શું કહું? આ માતા પૂજવી પડશે, ગમે એટલા વળાવશો, ગમે એટલા તમે ટાળા કરશો, ટુસકા કરશો, માતા જાહે
હા.
નહીં.
પૂછે મારી.
પણ પાવળિયા ચભાવાળો પંથવાળો રાવણા વાળો હું દરબાર જાત કહેતી નથી, ઠાકોર જાત કહેતી નથી, રબારી જાત કહેતી નથી. કોક ઠાકોર દરબાર જેવી અટકસા પાવળિયા ન્યાસી કુમમાં આવતી નથી કે ઊંસી કુમમાં આવતી નથી, હું માતા એમ કહું છું.
હા મારી.
એ પાવળિયો ચભાવાળું રાવણા વાળું આ જીવનો શું કરશો? દેવ કોઈના હાથમાં આવે એવું નથી.
બોલો.
આ ભાઈ સોળ વર્ષની બાઈ બણે, નેનું બાળ બણે, સાથી ઉપર સડી જાય છે.
હા, સાચું સાચું મારી.
કેડીઓ પકડા, પગ પકડા, આ ભાઈ તો પાવળીઓ ઘણા વર થઈ ગયા, પરસી બની મંત્રી બની, સોળ વર બની એટલે સોળમી બની. ઝોપા ટોડા કરે છે, તમારા જમિયામાં હારો ભાગ લેવા દેતી નથી.
હા, સાચું મારી.
હા મારી, હવે તમે કોઈ કરો આમ.
હા,
કમાઈ કમાઈને મરી દો પણ સતી માતા હવે વાળતી નથી લ્યા ભાઈ.
હા મારી.
નથી નથી, સાચી વાત છે.
આ આ સતી માતાનો લેખ લ્યા ભઈલા, ઓમ ગણવા દઉં તો ત્રણ ડોહામાં પડ્યો છે ને ઓમ ગણવા દઉં તો મારા દેરાના ઓછામાં ઓછા હાથથી આઠ ઘર દેખાય છે ભાઈ.
હમ હમ.
હા મારી.
ચભાવાળું શું કરશો આ સતી માતાનું ભઈલા?
પૂછ મારી,
બોલો.
હા,
પૂછ, અમે તો ચા ના પાડી.
મારો સમય આવશે, પળ આવશે, વેળા આવશે એટલે એની જાત ખોળી ના કહી દઉં, જેહમાં જીરું નહીં ભઈલા.
હા મારી.
હા, પૂછ પૂછ મારી.
એટલે ચે જાત કોક કીધી ને તમે?
કલાલ કલાલ.
કરાર.
હા, આ કલાલ જાતની માતા નીકળશે ભૈલા, માતા એમ કહું ભઈલા.
હા હા સતી માતા.
એનું એનું ઠકોણું કયો મળશે લ્યા ભાઈ.
હા
હા, પેપર હતી, પેપર માતાજી.
હા ભાઈ, પછી જભાવાળું, પંચવાળું, રાવણાવાળું, પછી આ જહો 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 તમે કરો છો ને,
હા પેપર.
હા.
હા.
આ શિકોતર માતા ભલે જહો માતા કોક ભવાની માતામાં બેસી ગઈ, શિકોતર બેઠી માતા એમ કુલ્યા.
વાહ.
હા,
ભૂવો કોક બેહારે દઈ જાય.
હું ચાલુ
શિકોતર માતા પેલી જહો માતા બીજી અહીંયા ભાઈ. શિકોતર માતાને વળું વધાણું મળતો નથી.
નથી.
નથી
શિકોતર માતાના ઝોપા ટોડા કરે ઓનવટી શિકોતર બેઠી નથી લ્યા.
નથી.
નથી.
કોક ભુવાની માતા સોચી પોરો કરે એ માતા વળું વધાણું લે માતા એમ કુરાવળ ની લ્યા.
હમ હમ
હા
સભાવાળું અન ડોકરા કલમ પકડો, કલમ ના ગણી નાખો દેહમાં રાવણની માતાની બાઈ
હા, લાવ મારી લા
ગણી નાખો પેલા.
ભાઈ.
બતાવો તો ભાઈ
વેણે
હેલા, આ મારો દેરાનો ઓકડો મળતો હશે.
હમ
હા
બતાવો, મારે બતાવો તો કરવા મૂકી દો મોય એનો પેલો આ મારો એ ભાઈના પેલો બતાવો કોના
હા,
વધાવો તો વધાવો હતો તો વધાવો થાય એ મેલો તો વધાવો થાય.
નહીં.
અરે વધારો થાય.
ગણ્યા તો ભાઈ નતો ગણ્યો.
હા, ગણ્યા ગણ્યા ગણ્યા.
મારો નહીં દેરાનો હરખાઈ મળતી હોય, મારો નહીં દેરાનો શેડો મળતો હોય ને આંખે ખોટું ના પડતું હોય
હમ
હમ
ત્યાં જહુ માતા કોક ભવાની માતા લ્યા
હમ
હમ
ભાઈ.
હમ
હમ
શું ગોટો વાલે શું નથી ગોટો વાલે, પણ વરદ તરી પળ જતી રહી વેળા તરી તમે ભૂલી ગયા, પણ માતા ભૂલે
નહીં.
નહીં.
નહીં ના.
નવ કણ થતા તો એ તમે ગણ્યા એના સિવાય આ હાલતે અગિયાર થતા અગિયાર થતા
આ વાત એક વાત ના છે.
હમ.
હા,
બરોબર. તો ભાઈ કરવું ના કરવું એ તમારી મરજી, પણ આ જહુનો શીખોતરનો દૂધ પાણીનો વેવરો પાડજો માતા કુલ્યા જવાવાળું.
કરવું માટે. હા હા હા
હા
આ જહુને શીખોતરનો દૂધ પાણીનો વેવરો પાડજો. કોઈ કહેતો હોય શીખોતરના પાલકની જહુ માતાનો માતા મંજૂર કરતી નથી લ્યા.
હા
હા મારે.
જહુ માતાનો દૂધ પાણીનો વેરો જહુ માતાનો ખાના ટકા જેવું આવીને એને એના ભર્યા મિલજો લ્યા. જવાવાળું
હમ
હા.
ભલે ભૂવો આવે કે ના આવે, ભૂવો મરી ગયો પણ માતા મરે,
નહીં.
નહીં.
પણ ભુવાના હાથી શું હોય તો જહુ માતા એના ભેળી બેસી ગયું માતા મૂકી.
હા મારે.
શું કહું?
હા
હમ
એ પદવાળો રામના વાળો ખારિયાના દરબારું પૂછો ભાઈ, શું પૂછતા હતા પેલા?
હા મારી.
અરે મારી અમારે એનું
અહીંયા કહો ખેતરમાં માતા બેઠી બેઠી
આ ક્ષેત્રમાં મેળી છે બે બેઠા છે માં.
તો ભાઈ માતા બેસી ગયું હોય ને આખે એનું બોલ ના આવતો ને એનું કોઈ નડગત ના હોય તો મારું દેવાનું એક જ દોઢ બને, મારું દેવનું એક દોઢ બને.
પછી માતા ચોની હે એ પૂછવાનું.
મેં નારિયેળ મેલી ગયું છે. આ ઘરે તો ભાઈ એક નારિયેળ બીજું મેલી છે પાટીથી. વીજ દીરીનું અમારે શું કરવું કોણ ઘરી
એ તો સો ત્યાં પણ
છે દોઢ.
હા, એટલે કે માતા એનું કોઈ ખોતરવું નથી.
દોઢ છે.
કુના હાથી બેહાડી ભાઈ માતા એરી?
દેહીના છે દેહીના છે.
હા, દેહાઈ ના આપે.
હા,
હા યાર શું કરી તમે તો એમ.
શિવરીનો હતો
ના ના, સારું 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 કર્યું તમે, ઘૂઘરા જેવું કર્યું
અને એક રાવણ હતો થરાનો ચમનથી
એમ. ના ના, સારું કર્યું. બસ કળશ સ્થાપના કરી કે બેહાડી દે એમ.
પાટિયું મેલ્યું છે.
એટલે તમારા હાથે કર્યું દેહાઈ ના હાથે કર્યું
ના રે તો અમારાથી
એમ? એની રીત બતાવી હતી કે
આ રહ્યું ઈટો મેચીન ઉપર પાટ્યું હે પાછું.
હા મારે.
એમ.
હમ
પછી માતાનું કોઈ ઠકોણું બીજું ગોચ્યું કે એમને બેહાડી પીરી?
ક્યાંય ઠકાણું ગોતી નહીં છે ગમની છે.
એમ ગોતી જ નહીં.
એમને એમ ચેમ બેહાડી પીરી?
બે મોજ દરબાર ભાઈ તો વળી નડતું કે બેસી
નક્કી નહીં કર્યું કે ચોની શેક ચોની નહીં,
તાણ
જાય દિવસ કરો લેવો લે ના
એમ એમને બિહારી એમની.
માતા ચોની હે ગોતી આલો.
લે કોઈ નહીં. હમ
તો ગોટો વાલ્યો બરોબર રૂપશેખ દરબાર.
મારે શું કરે માતાજી હવે શું કરે કહો.
હા,
તો તો હુમલો ભરીને કરે.
હા હમ
તાણે
એનું ઠકોણું ગોચ્યા વગર તમે દેવ બહાડો બેહાડો જબરા કેવા તમે લ્યા.
શું કરો માતાજી કહો હવે,
તાણે જુઓ જ ખરી.
પ્રૂફ તો મળવું જોઈએ કે ધણી મળવા જોઈએ, મઢ મળવું જોઈએ.
હા, પ્રૂફ મળવું જોઈએ.
હમ.
ક્યાં ગોમની માતા છે, મોહમાન છે, બોહમાન છે, ઘરની છે, કોઈને મુકાયેલી છે કે એમને એમ તમે બેહાડો જબરા કેવા માતા જબરા કેવા ભાઈ.
શું કરો મારી મારે ને મારા ડોશી
તો એ મોંમાં મુસાની હોય થોડી એ ગોતી કાઢો તો
એ તમને ભોય નહીં કીધું હોય.
ના લોકો લાયા જ નહીં.
એટલે એ સભાવાળું પંચવાળું હમણાં મારો એક જ દોઢ બનાવી લ્યા ભાઈ.
હા, નક્કી કર્યા વગર એમને બિહાર દીધી હે.
એ ઘડી બિહારી લાલી અમે ઘડી બિહારી.
એટલે ભાઈ કેટલા જણા ઓપલો લ્યા ભાઈ?
હા, બતાવો. હા,
ચલો,
હા કે બતાય.
દોઢ છે. હા
આ માતામાં ગોટો વાલ્યો પરો લ્યા.
હા
હા મારી.
માતા ચોઈન છે, શું છે, શું બદલા લેવા આવેલી, શું બદલે શું કર્યું છે?
હા,
આ માતામાં ગોટો પાડ્યો. તારા ભોન બોલાવી દો, કોઈ પંચાયત ના કર્યો દે અમારા રાવણની માતાની લે.
હા માં અમને ખબર નહીં કોઈ.
આ બે હાર વાળો ભોન બોલાવી ગોટો વાલ્યો પર લેવા મળ્યા. આ માતાનું કોઈ ઠકોણું પડ્યું નથી,
એક રાવણ હતો નહીં.
નથી.
એનું ઠકોણું શરણું મળ્યું નથી, હું રાવણની માતા કહું છું લ્યા.
હા મારી.
તમારો ગોટો વાલ્યો પર લ્યા.
હું તો માં પહેલી વાર આવ્યો.
હા મારી શું કરો?
સભાવાળું પંચવાળું
હા
હમ
અમો ગોટો વળી ગયો લ્યા.
હવે મારી એને શું કરાય એમ કહો ને.
એ ઓમાં તો જવું આપડી મેલડી સુડવેલ વણઝારી જેવું ખાતું છે.
લ્યો.
ઓની તો તમારા માણસે ના વાગી આકલા એમાં દીરા બેહાડ્યા પણ છે. મોરાવળની માતા એમ કહું છું,
હા મારી લ્યો કહો.
હું આવે હોય કશું જાણતા ના હોય.
હા અમે જો.
તમારા ભુવા જે બેહાડ્યા એ ભુવન લાવજો. પોનસી માણસે વચ્ચે વ્યવહાર ન કરી આલું તો આમી હોતે કલમો ખાઈ જાય છે. મારા જેવી મેલડી કલમ ખાઈ જાય છે. મોરાવળની માતા કમસું
હા
હા મારી.
એ સભાવાળો મુગતાની મેલડી આઈ. એ
મળી. હે માં, હા માં.
હા મારી.
મારી પંસો મોગતા વણની માતા મેલડી આવી.
હા મારી.
હા
હા.
રાહુલ પ્રકાશ
મળી.
હમ હા મારી.
રૂપશેખ દરબાર મો તમારી માતા છો ભઈલા.
અને હવે મેલડી મેલડી કરે, મેલડી ચો ને પૂછકા
હા મારી.
એ મેલડીનું ઠકોણું મળ્યું નથી લ્યા.
આ બોલ્યા.
જભાવાળું પંચવાળું રાવણાવાળું
મોણા લે.
હા બોલ હવે બોલ કેમ બોલતો નહીં?
તમે મેલડીના નામ લખાઈને ફરતા હો પણ મેલડીનું ઠકોણું મળ્યું તો ગમે કોઈ કહેતો મોહમાનની પોમ ખાયેલી છે, પણ મેલડીનું સાચું સરનામું મળ્યું નથી માતા કોલ્યા.
હા મારી.
હા હા મારી.
આમ ભુવની ગોટો વાલ્યો પર હું રાવણની માતા કોણ તારા ભુવન બોલાવી ચોઈની માતા બેહાડી લ્યા.
હા મારી.
આ માતા બેઠી નથી માતા કોલ્યા.
હા મારી.
હા, એનું પૂરું સરનામું ને એનું પૂરું વડું વધણું મળ્યું નથી.
હા
માતા બેઠી ને એક માતા બેહવા દીધી નથી માતા એમ બોલ્યા.
હા મારી હાથે
એક માતા ફરતા છે ને એ માતા ઓને બેહવા નથી દીધી પાછી.
હા હા,
હા મારી.
હકની હોય તો માતા બેહાય, આના હકની હોય નહીં બેહાય.
હા હા બે હાથ હાથ મારી.
ના બે. હા
સભાવાળું એટલે માતાનું પ્રમાણ કરજો લ્યા.
હા
હું માતા એમ પૂછું લ્યા,
મારી પણ અમે ક્યાં જાણો છો તેમાં તમને લાયા
ભુવન લાવજો, ભુવન પૂછજો કે ચોઈની માતા બેહાય ના પૂછે ના કઈ કે ને ઈદારે મારા ભુવન બોલાવજો લ્યા.
એટલે આપણે પૂછીએ ભગવાન આવો પણ આ લાલિયા ને
બેહાર્યું કોની તમને?
ચલ આજે બિહાર આવ્યો તો
કોણ લાખું બે
તાણે
પછી સભાવાળો પંચવાળો તમારે
એમને એમ બેહારીશ તે. હા.
ભલ્યા.
પછી મેલડીનું નાકું ફીટ થઈ જાય દરબાર. શું નામ છે ભાઈ?
નવ.
નવો નવો.
મેલડીનું નાકું ચડી જાય, પગ ભીડે પૂજી.
હા.
મેલડીનું નાકું આ જે દેવ કીધા દેવ ભેળો છે પાછળ.
હા.
મેલડી નાકું ચડી જાય.
હા.
આ પેલા શીકોતર ઝાપડી માતા મને એને ઊભી રાખો લ્યા.
હા.
શું કહું? જે મારું નાકું ફીટ કરેલું છે મારા દેવનું, શિકોતર ઝાપડી માતાને એને કગરી વગરી કરીને એને ઊભી રાખો.
હા. હમ.
હું માતા ભેળીને ઊભી રાખું.
હા.
હમ.
હા મારી.
પછી આ સતી માતા મજિયારા બાબતમાં સતી માતાનું ભાઈ ભેળા થઈને આવી તો ઠીક, ના કે તમારે દુઃખ છે એટલે એને ઊભી રાખવી પડશે.
હમ. હા હા, સાચી વાત છે.
પછી સભાવાળું પંચવાળું રાવણાવાળું તમારે દીકરા બાબતની ખોટ છે, શેર માટીની ખોટ છે લ્યા હેલા.
અમે તમારી
હમ.
પછી ભયે ભયમાં હોળ વધીને હાથર તૂટી જાય. હાલ તો શેક નથી પણ લાફો મારીને લાલ ગાલ રાખો છો.
હવે મારી.
હમ.
હા મારી.
રોજેલું ભાત પડ્યું રહે, તમારા દવાખાના ભરવરાવી.
હા. હા.
આ કાકાને આ ડોકરાને શ્વાસની બીમારી માતા બોલી હતી કે એ રૂપશેખ દરબાર આ શીખોતરનું જહોનું આટલું કરી મૂકી દો ને આટલું આ કરો અને દુઃખ મટી જાય. માતા ભેળીના પોત દાડે વ્યવહાર કરી આવી લ્યા.
હા મારે સાચું સાચું.
આ હવા મહિના કરે, બે મહિના કરે, ચાર મહિના કરે, સો મહિના કરે, શિકોતર જહુ માતા શું બાબતથી દુઃખ આલે એ ખોલી આલ્યું.
હમ.
હા.
હા,
સતી માતા ચોઈની છે એ ખોલી આલ્યું.
બરાબર.
અન આ મેલડી ચોઈની થાય ને એક દાડો ધણી હાથે મઢ હાથે ગોચાળું ના તો દેહમાં રાવણની માતા ની લ્યા.
હા
હા મારી.
પણ આ મેલડી માતાનો ગોટો વાલ્યો પર હું રાવણની માતા કહું છું દરબાર.
મારી, હા.
હા
હા માં.
શું કહું?
મારી સાચું. હા.
આ તમને મેલડી માતાના વચન કલમાં લીધા છે, કેમ કે કાલ ચીડી હોનું તમારે આલવું પડે લ્યા.
હમ.
હા.
મેલડી માતા ચોઈની છે એનું કાઢી આલ્યું લ્યા.
હા મારી સાચું.
પણ અમો ગોટો વાલ્યો હું રાવણની માતા એમ કહું છું.
હા મારી સાચું.
તો ભાઈ હું માતા હાલ કલમ દોઢની કલમ આની ઊભી રહું છું. આ મેલડી માતા બેહાનું લીધું ને બેઠી હોય તો માતા ધૂણવા આવશે કે નહીં આવે લ્યા?
આવે ને.
હવે
હા,
હા.
આવશે ને.
વગર એકલા માતા ધૂણવા આવે તો માતા બેહાનું લીધું ના કે ના લીધું લ્યા?
હમ.
શું કહું?
સાચું મારું સાચું સાચું.
હમ.
ચોઈની માતા થાય, ચિયા કોમની થાય, શું કર્યું છે?
હમ.
પણ ગોટો વાલ્યો પર માતા એમ ખોલ્યા રૂપસિંહ દરબાર.
મારી અમને ખબર. મારી અમને ક્યાં ખબર
હા માં.
હોય તો દેશ પરદેશના ભુવા આવી ગયા, પાવળિયા આવી ગયા, પણ હરખાઈ મળી
નહીં.
નહીં.
હરખાઈ આવી જાય ડોકરા, હરખાઈ
હા.
એ રોકડો
આવી જાય.
હા મારી બસ ભાઈ એટલું કરો મારા.
રોકડો હરખી નતો લાવતો ને કદી.
સભાવાળું પંચવાળું આ મેલડી માતા જે બેહારી એને બોલાવો, રેકડી કર બોલાવો, શું કે છે? ના આવે પછી માતા બેહું, બરોબર? કે ભાઈ હવ
હા.
કોને બોલાવો કોને બોલાવો કોને બોલાવો?
સભાને મારી માતાના દાદા રોમ રોમ છે.
બેસજો નવ ભા, બેસજો નવ ભા.
નવા બે બીજું બે.
ચાલો.
હા, બે.